હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ છ વિષય ગણિત પાઠ પાંચ પાયાના આકારોની સમજૂતીના સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારના તમામ પ્રશ્નોના ઉત્તરની સમજૂતી મેળવીશું. તે પહેલાં તમે જો આપની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને આગળના વિડીયોને જો ન જોયા હોય તો જરૂરથી જોઈ લેજો. તો ચાલો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારની શરૂઆત કરીએ. તો અહીં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારનો આપણો પહેલો પ્રશ્ન છે કે કાટખૂણા અને સરળ કોણનું માપ કેટલું થાય? તો આપણને ખબર છે કે કાટખૂણો એટલે આ થશે, માટે એ જે કાટખૂણાનું માપ છે તે નેવું થશે અને સરળ કોણ, તો સરળ કોણ એટલે ખબર છે કે એક સીધી રેખા હોય એને એટલે એકસો એંસીનું ડિગ્રી હોય એ આપણું સરળ કોણ થાય. તો માટે કાટખૂણાનું માપ નેવું અને સરળ કોણનું માપ એકસો એંસી. એવી જ રીતે એનો બીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. એનું આપણું પહેલું વિધાન છે કે લઘુકોણનું માપ એ નેવું કરતાં ઓછું હોય. તો આ વિધાન ખરું છે, કારણ કે આપણે ઉપર જોયું હતું કે જે લઘુકોણ છે, લઘુકોણને આપણે કોને કહી શકીએ કે જે એક અડધું ચક્ર હોય એ અડધું ચક્ર કે અડધો ભાગ એનો એક ચતુર્થાંશ ભાગ જે હોય એટલે કે એકના છેદમાં ચારનો જે ભાગ હોય એ આપણો એના કરતાં ઓછો જે છે આપણો લઘુકોણ થાય. એટલે એકના છેદમાં ચારમો ભાગ એટલે આપણો થાય કાટકોણ, એટલે કાટકોણ એટલે નેવું અંશ, એના કરતાં ઓછું માપ એટલે લઘુકોણ, માટે પહેલું વિધાન ખરું છે. ત્યારબાદ બીજું વિધાન છે કે ગુરુકોણનું માપ એ નેવું કરતાં ઓછું નાનું હોય. તો આ વિધાન ખોટું છે, કારણ કે ગુરુકોણ જે છે એ આપણે લખી શકીએ કે એક અડધા ચક્ર એટલે કે એક ચતુર્થાંશ કરતાં વધારે અને એક તૃતીયાંશ કરતાં ઓછું, એટલે નેવું કરતાં વધારે અને એકસો એંસી કરતાં ઓછું હોવું જોઈએ, માટે તો જ તે ગુરુકોણ થઈ શકે. તેથી તે નેવું કરતાં નાનું તો ના હોય, માટે આ વિધાન ખોટું છે. ત્રીજું છે કે સરળ કોણનું માપ એ એકસો એંસી કરતાં વધારે છે. તો આ વિધાન જે છે એ ખોટું છે, કારણ કે આપણને ખબર છે કે જે સરળ કોણ છે એ સરળ કોણનું માપ જ આપણી પાસે એકસો એંસી છે, એને જ આપણે સરળ કોણ કહીએ છીએ, માટે આ વિધાન ખોટું છે. એના પછીનો ચોથો છે કે એક આખા પરિભ્રમણનું માપ એ ત્રણસો સાહીઠ છે. તો હા, આ વિધાન ખરું છે. અહીં એક વર્તુળ છે, એ વર્તુળના ચાર ભાગ છે કે જે દરેક નેવુંના ખૂણા છે. તો આપણે લખી શકીએ કે નેવું ગુણ્યા ચાર બરાબર ત્રણસો ને સાહીઠ, માટે જે આખું પરિભ્રમણનું માપ છે ત્રણસો ને સાહીઠ થશે, એટલે આ વિધાન ખરું છે. એ જ પ્રમાણે હવે એના પછીનો પ્રશ્ન છે કે જો માપ ખૂણો એ બરાબર પચાસ અને માપ ખૂણો બી બરાબર પાંત્રીસ હોય તો માપ ખૂણો એ is greater than માપ ખૂણો બી. હા, તો આ વિધાન ખરું છે, કારણ કે આપણને ખબર છે કે જે પચાસ છે એ પાંત્રીસ કરતાં મોટા છે, એટલે જે માપ ખૂણો એ છે એ માપ ખૂણો બી કરતાં હંમેશા મોટો જ હોય.
હવે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના ખૂણાઓના માપ લખો. તો લઘુકોણ જે છે, તો લઘુકોણને આપણે કોઈ બી લખી શકીએ. અહીં મેં પાંત્રીસ અને પંદર લખ્યા છે. તમે પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, આડત્રીસ, ચાલીસ કોઈ પણ લખી શકો છો કે જે નેવું કરતાં ઓછા હોય. તમે પંચ્યાસી કે પંચોતેર પણ લખી શકો છો. ત્યારબાદ એવા ખૂણા કે જે કાટખૂણા હોય, તો અહીં કાટખૂણા એટલે આપણે લખી શકીએ કે તે એકસો ને પાંત્રીસ અને એકસો ને પંદર એ બધા કાટખૂણા છે કે જેનો સરવાળા બાદબાકી છે આપણી પાસે નેવું થતો હોય છે. હવે એ જ પ્રમાણેનો એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે કાટખૂણિયાની મદદથી નીચેના ખૂણાના માપ માપીને તેમના માપ લખવાના છે. તો અહીં તમને કેટલાક માપ આપ્યા છે. તો જે પહેલી આકૃતિ છે એ ચાલીસના માપની છે. આ બધા જ માપ મેં માપીને પછી લખેલા છે. તમે તમારી જાતે માપો અને પછી એ પ્રમાણે લખી શકો છો. એના પછીની બીજી આકૃતિ છે એનો ખૂણો એકસો ત્રીસ છે. ત્યારબાદ ત્રીજી જે આકૃતિ છે એનો ખૂણો નેવું અને ચોથી છે એના સાઠના માપ છે. એના પછીનો હવે આપણો પાંચમો જે પ્રશ્ન છે કે કયો ખૂણો મોટો હશે, પહેલાં અનુમાન કરો અને પછી માપો. તો આપણે દેખી શકીએ જેમ કે જે માપ ખૂણો બી છે એ મોટો હશે, કારણ કે તેની વચ્ચેનો જે પહોળાઈ છે તે વધારે છે, તેથી આપણે લખી શકીએ કે માપ ખૂણો બી મોટો છે. અને જો તમે માપ ખૂણો એ અને બીને માપો તો માપ ખૂણો બી પાસઠ અને માપ ખૂણો એ જે છે ચાલીસ થશે, માટે માપ ખૂણો બી બરાબર પાસઠ, તેથી તે મોટો થશે. એ જ પ્રમાણે એનો છઠ્ઠો પ્રશ્ન છે કે આપેલા બે ખૂણામાંથી કયા ખૂણાનું માપ વધારે હશે, અનુમાન કરો અને પછી તેનું માપન કરો. તો અહીં જે બીજો ખૂણો છે એ બીજો ખૂણો આપણો મોટો થશે અને આપણે આકૃતિમાં તે ખૂણો મોટો પણ દેખાય છે. હવે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે નીચેની ખાલી જગ્યાઓ લઘુ, ગુરુ, કાટખૂણા અને સરળ કોણનો ઉપયોગ કરીને પૂરી કરો. તો તેનો પહેલો પ્રશ્ન છે તે છે કે એવો ખૂણો કે જેનું માપ કાટખૂણા કરતાં ઓછું હોય. તો આપણને ખબર છે કે કાટખૂણો એટલે કે નેવું કરતાં ઓછું માપ એટલે તે લઘુકોણનું જ હોય. પછી છે કે એવો ખૂણો કે જેનું માપ કાટખૂણા કરતાં વધારે હોય, તો કાટખૂણા કરતાં વધારે એટલે કે નેવું કરતાં વધારે અને એકસો એંસી કરતાં ઓછું, માટે તો ગુરુકોણ જ હોય. ત્રીજું કે એવો ખૂણો કે જેનું માપ બે કાટખૂણાના માપના સરવાળા જેટલું થાય. તો અહીં આપણને ખબર છે કે એક કાટખૂણાનું માપ જે છે એ નેવું અને બે કાટખૂણાનું માપ જે છે તે આપણી પાસે થશે એકસો એંસી, માટે એને એકસો એંસીનો જે ખૂણો છે તે ફક્ત સરળ કોણનો જ હોય, માટે જેનું માપ બે કાટખૂણાના માપના સરવાળાનું હોય તે આપણો સરળ કોણ થશે. એવી જ રીતે એનો ચોથો પ્રશ્ન છે કે બે ખૂણાઓના માપનો સરવાળો એ કાટખૂણા જેટલો થાય, તો તેમ દરેકને આપણે લઘુકોણ કહીએ, કારણ કે જે જેના માપ નેવું કરતાં ઓછા હોય તેનો જ સરવાળો નેવું થાય.
હવે એના પછીનો પાંચમું છે કે બે ખૂણાઓના માપનો સરવાળો સરળ કોણ છે અને તેમનો એક લઘુકોણ છે, તો બીજો ખૂણો જે છે એ ગુરુકોણ જ હોય, કારણ કે જો આપણે બે લઘુકોણોનો સરવાળો કરીએ તો તે આપણને કાટકોણો મળે અને જો આપણે બે ગુરુકોણનો સરવાળો કરીએ તો તે આપણને સરળ કોણ મળે. માટે સરળ કોણ જેટલો હોય અને એક લઘુકોણ હોય તો બીજો ખૂણો જે છે એ આપોઆપ આપણને ગુરુકોણ મળે. ત્યારબાદ એના પછીનો આઠમો પ્રશ્ન છે કે આકૃતિ દર્શાવેલ ખૂણાના માપ લખો. તો અહીં આકૃતિમાં જે દર્શાવેલા ખૂણા છે તેને તમે કાટકોણની મદદથી માપો અને ત્યારબાદ તેનો આન્સર લખી શકો છો. તો અહીં મેં પહેલા પ્રશ્ન પહેલી આકૃતિના માપ માપ્યું તો તે મારી પાસે ત્રીસ છે. બીજી જે આકૃતિ છે તેનું માપ એકસો વીસ છે. એવી જ રીતે જે એની ત્રીજી આકૃતિ છે એ ત્રીજી આકૃતિનું માપ છે એ મારી પાસે સાહીઠ છે અને ચોથી આકૃતિ છે એનું માપ મારી પાસે એકસો પચાસ થાય છે. તમે તમારી જાતે ખૂણાઓને બનાવો અને એના કાટખૂણાની મદદથી માપો અને ત્યારબાદ તેને લખો. હવે એના પછીનો આપણી પાસે નવમો પ્રશ્ન છે કે એક આકૃતિમાં ઘડિયાળના બે કાંટા વચ્ચેના ખૂણા શોધો. તો અહીં આપણને નવ વાગ્યાનો સમય આપ્યો છે, તો અહીં નવ વાગ્યાનો જે સમય છે તેના વચ્ચેના ખૂણાનું માપ જે છે એ નેવું ડિગ્રી થાય છે અને તે કાટખૂણો બનાવે છે. પછી જે બીજું જે આકૃતિ છે કે જેમાં એક વાગ્યો છે તો તે ત્રીસનું માપ દર્શાવશે. આપણે આ વસ્તુને પણ કાટખૂણ કોણ માપકની મદદથી જ શોધીશું. એના પછી જે ત્રીજી આકૃતિ છે એ ત્રીજી આકૃતિ દર્શાવે છે છ વાગ્યાની, કે જે સરળ કોણ છે એટલે તેનું માપ છે એકસો એંસી થાય. હવે એના પછીનો દસમો પ્રશ્ન આપ્યો છે કે તપાસો કે આપેલ આકૃતિમાં ખૂણાનું માપ છે એ બહિર્ગોળ લેન્સ એટલે કે બિલોરી કાચ વડે આ આકૃતિને જોવાનું છે. શું આ ખૂણો મોટો લાગે છે? શું ખૂણાનું માપ બદલાય છે? તો અહીં જે આપણને માપ આપ્યું છે તે ત્રીસનું છે અને આ ખૂણાનું માપ આપણી પાસે નહીં બદલાય. એના પછી અગિયારમો પ્રશ્ન છે કે દરેક ખૂણા માપો અને એનું વર્ગીકરણ કરો. તો આપણે સૌપ્રથમ બધા ખૂણાઓને માપીએ તો પહેલો ખૂણો જે છે ખૂણો એ ઓ બીની તેનો જો આપણે માપીએ તો તે ચાલીસના માપનું થશે અને તે લઘુકોણ થશે. પછી એઓસી છે એકસો ત્રીસ થશે અને ગુરુકોણ થશે. બીઓસી છે નેવું અને કાટખૂણો થશે. એવી જ રીતે જે ડીઓસી છે એ પણ નેવુંનો થશે અને કાટખૂણો બનશે. ત્યારબાદ જે ડીઓએ છે તે એકસો ચાલીસ બનશે અને ગુરુકોણ બનશે અને જે ડીઓબી છે તે આપણી પાસે સરળ કોણ બનશે. તમે આ દરેક માપને કોણ માપકની મદદથી એક વખત માપી લેજો અને ત્યારબાદ પછી તેના માપ લખીને તેના પ્રકાર જણાવજો. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.